લેબડાનું કીધું પાવળિયા, થોડા મનખનું કીધું લ્યા. ઓ, ભાઈ, મારો રોમ જબરો, મારો ઈશ્વર જબરો છે ભાઈ.
ભાઈ, ભાઈ.
ઓ, એ ભાઈ, દુનિયા મેલડી સતી માતા આવી છું. અને તમારી કુવાસી ની મારી કુવાસી છે ભાઈ.
હા, હાચી વાત.
એનો પોરો હું મેલડી મોરથલની સતી ભરશું.
બાપુ, બાપુ.
આ ભોંડણો છે, ચાલો ભણત ભાઈ. આ ભોંડણાને કોઈ થવા નહીં દઉં હું મેલડી માતા.
ધન, ધન, ધન.
હા, અને એને જાણું છું ભાઈ. અને આ વખો તો વેલનો છે, આજનો નથી. હું મેલડી માતા છું.
ભાઈ, ભાઈ.
ભાઈ, હા, એને બધું ઘરમાં આ વખા વખા બેહી જુ ભાઈ. આવું સતી માતા બોલું છું ભાઈ. હા, તમારા ક્ષેત્ર તો ભાઈ નથી, દુનિયા મેલડી સતી આવી છે ધૂણવા. અને લાખ લાખનો વેણ નાખો તો મારું નામ સતી. હા, પાવળિયા. ક્ષેત્ર લોબુ છે. હા, અને એક ખૂણો લોબો તણાય છે. સોસ હોય દુનિયામાં તો તો સતી માતા આવી ધૂણવા દુનિયા.
ભાઈ, ભાઈ.
હા, આવ્યો છે ભાઈ.
ખમા દેવી, ખમા.
પાવળિયા ગોમેથી હેડો.
મામા.
પાવળિયા ત્રણ રસ્તા આવે પસે વોટુલ્યા.
મામા.
હું સધી છું.
મામા.
પાવળિયા વેળાનો રોમ આયો.
બાપુ, બાપુ. ધન, ધન તારા અવતારને.
હા, તારો અજાનો હોય કોઈ.
હું તો ભાઈ ભગવાન છું, તમારો રોમ છું ભાઈ.
ભાઈ, ભાઈ.
અરે તે તમે ધારો એ હું માતા કહી ગયો ભાઈ. તમારો વિશ્વાસ, તમારી શ્રદ્ધા હોય અને પ્યાલેથી પગ ન તો મારું નામ મોરથલની સતી.
વિશ્વાસ છે મારો.
કોઈ તમામ કોઈ ખોટી ઉંગળી કરશે
મામા.
તો ગોતડે ન દબાવું તો
મામા.
મને મોરથલની હાથ નજરીને ઓળખે કોણ લ્યા?
મામા.
પાવળિયા આ સીઠેથી આ સીઠે, આ સીઠો હમો ધ્રુવા તો પાવળિયા લેબડીમાં મૂલો.
મામા.
એના મોલામાં વાજ છો મુસધી આવીલા.
મામા.
તો તો હું વાત નજરી સધી છું પાવળિયા.
મામા.
હું બોલેલી બીજું ન બોલો લ્યા.
હા, મા.
ભાઈ, તો આ ખૂણાથી આ ખૂણે હોમે.
ભાઈ.
હા, જો દુનિયા બરબારી સતી માતા આવી ધૂણવા. મોરથલનો રોમ શું ભાઈ? તો લેબડી ઊભી, લેબડીમાં મોલો હશે કે નહીં હોય?
ભાઈ.
અને એ વાત જો તો હું દુનિયામાં સતી માતા આવી ધૂણવા.
ભાઈ, ભાઈ.
અને જા બાયલી, આજથી દુઃખ ન મટાડો તો મારું નામ સતી નહીં.
મામા.
જા જેટલા દુશ્મન છે એને સીધો આગા પાછો થવાની જોલ્યા.
ભાઈ આ બાયલી તો મારો ભૂવો તો ઓળખતો નથી, એને ઘરે ગયા નથી, ઓળખતા નથી.
ભાઈ, ખમા માતા.
પણ એ જમી આગા થાવા હું મેલડી માતા સધી નીચું ભાઈ. એની વાતમાં હેડે છે મોં મોં ખૂણા આગા પાછો કરવાનું, પરંતુ થવા જોઈએ તો મારું નામ સધી નહીં ભાઈ. મેલડી માતા.
ખમા દેવી ખમા.
અને તો થવા જોઈએ તો મને ઓળખે કોણ? મારું નામ સધી નહીં.
ભાઈ ભાઈ.
જા ભાઈ, તારા ઘરમાં મજા રહેશે, તારે દુઃખ મટી જશે. અને આજથી મટાડો તો મોરથલની સધી માતા મટાડો. મારો રોમ જબરો છે ભાઈ. એ ભાઈ, કોઈ ઘોડાવાળા દેવનો ફૂટો છે ઘરે નહીં, એવું મને માતા કરે છે. તો દુનિયા ઘોડો મળી હા પાવળિયા ઉભળે.
ભાઈ ભાઈ.
ઘોડાવાળાનો ફૂટો ભાળી જઈશો તો ઘોડા પલાણ બળો તો મારું નામ સધી નહીં. ઓળખે પણ મને સધી નહીં.
ભાઈ ભાઈ.
એ સધી આવી, આ એક દોઢ બને તો આકવાસી ને
ભાઈ ભાઈ.
આદિ મારો રોમ રાધી રહેશે, કોઈને થોડા કરવા લાવવું નહીં પડે. પાવળિયા મોસધી શું પાવળિયા, એવો હાથનો વધાવો આવે. લો ભાઈ વાળો.
વાલિયા.
એ મારો રોમ જબરો, તમારો કોણ જબરું છે ભાઈ? 100 આવે. લો ભાઈ, હાથ 100 નો દોઢ આવ્યો હોય અને 100 નો વેણા હાથનો વધાવો આવ્યો હોય.
ભાઈ ભાઈ.
લો ભાઈ, તમારે વણે ઓનો વારો તમારા ક્ષેત્રમાં ઢળવા જોઈએ તો મારું નામ સધી મેલડી. મારો ભગવાન બોલે છે. હા, અને દુઃખ તો પડ્યું છે, પણ હવે મારો રોમ સુખ હાલે તો મને મોરથલની શરીર ઓળખે. હા, બધું વાતે તો હમોન હમોન મદાન મદાન ના કરાવ તો મારું નામ સધી નહીં ભાઈ.
ભાઈ ભાઈ.
એ.